ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે સાબુદાણાની ખીચડી બનાવવાની છું, તો આટલી સામગ્રી જોહે. સાબુદાણા મેં સાંજે પલાળી દીધા હતા, સવારમાં નિતારી નાખ્યા અને એકદમ કોરા સરસ કરી નાખ્યા છે. શેકેલ સિંગ છે, એને ભૂકો કરી નાખવાનો છે આખા ભાંગો. વઘારવા માટે જીરું, મરચી, આદુની કટકી છે, અડધું ટમેટું, મરચાં, લીંબુ અને બટેકા, ગાજર અને કેપ્સિકમ મરચું છે અને લીમડો. આટલી વસ્તુ જોઈએ. હવે હું તેલ નાખું છું. ચાલો, આપણું તેલ આવી ગયું છે. હવે જીરું નાખું છું, કઢી પત્તા, મરચાં, મરચી, હવે બટેકા નાખી દઉં છું. મરચાં એકદમ સરસ તંતળાઈ ગયા. આ બટેકાના અડધા પડધા ચડવા દેવાના છે, ત્યાર પછી આપણે ગાજર નાખવાનું છે. અડધા ચડી જાય પછી ગાજર નાખવાનું છે. ત્યાં સુધી આપણે એને હલાવી અને ઢાંકીને મૂકી દેવાનું છે. અત્યારે હું આ બટેકા પૂરતું જ મીઠું નાખું છું, સિંધવ મીઠું છે. બટેકા પૂરતું મીઠું નાખ્યું છે, પછી પાછું આપણે નાખશું થોડુંક મીઠું. ચાલો, આપણા અડધા બટેકા બફાઈ ગયા છે સરસના. હવે આદુ નાખી દઉં છું. કટકી કરીને આદુ નાખ્યું હતું. હવે ગાજર ને કેપ્સિકમ બે નાખી દઉં છું. બટેકા અડધા બફાઈ જાય ત્યાર પછી જ ગાજર ને કેપ્સિકમ નાખવાના. અને હવે ટમેટા નાખી દઉં છું. સિંગનો ભૂકો, અધકચરો ખાંડેલો. હવે પહેલાં આપણે થોડુંક મીઠું નાખ્યું હતું, હવે પાછું થોડુંક મીઠું નાખું છું પ્રમાણસર.
હવે એક રસ થઈ ગયું છે, એક મિનિટ. હવે દસ મિનિટ આને ચડવા દેવાનું છે, એટલે ગાજર ને કેપ્સિકમ ને સિંગ ત્રણેય બફાઈ જાય. દસ મિનિટ માટે આપણે ઢાંકી દઈએ. ચાલો, હવે ચડી ગયું છે એકદમ સરસનું બટેકું ચડી ગયું છે, ગાજર ચડી ગયું છે. હવે એમાં લીંબુનો રસ નાખી દઉં એક ફાડો, અને ધાણા નાખી દઉં. હવે સાબુદાણા નાખી દઉં છું. અને એકદમ સરસ હલાવી નાખવાનું. દસ મિનિટ સાબુદાણા નાખ્યા પછી ચડવા દેવાનું છે, એકદમ ઢાંકણ ઢાંકીને. આ અડધી ચમચી ખાંડ નાખું છું. હળદર નથી નાખી, વ્હાઈટ બનાવી છે મેં. હવે આને દસ મિનિટ ચડવા દેવાનું છે ઢાંકણ ઢાંકીને, એટલે આપણી ખીચડી તૈયાર. ચાલો, હવે આપણે આ ખીચડી તૈયાર છે, એકદમ સરસની થઈ ગઈ છે. સાબુદાણા એકદમ સરસ જો પાણી જેવા થઈ ગયા છે, એટલે આપણી ખીચડી તૈયાર થઈ ગઈ, સરસ ચડી ગઈ છે. હવે ગેસ બંધ કરી દઉં છું.